Surendranagarમાં બે દિવસ પહેલા ઈડી દ્વારા કલેક્ટર રાજેન્દ્ર પટેલના ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત મામલતદાર રામચંદ્રસિંહ મોરીના ત્યાં પણ તપાસ કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન મામલતદાર રામચંદ્રસિંહના ત્યાંથી કેટલીક વાંધાજનક વસ્તુઓ મળી આવી હતી અને આ પછી સુરેન્દ્રનગરના એસીબી પોલીસ સ્ટેશન ખાતે નાયબ મામલતદાર સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ ઘટનામાં ઈડી દ્વારા ચૌદ કલાકથી વધારેની તપાસ કરવામાં આવી હતી. એટલું જ નહીં, જિલ્લા કલેક્ટર સામે તેમજ નાયબ મામલતદાર, જિલ્લા કલેક્ટરના પીએ અને ક્લાર્ક સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આ સમગ્ર કેસમાં એસીબીના ડીઆઈજી મકરંદ ચૌહાણ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. તો આવો સાંભળીએ મકરંદ ચૌહાણ દ્વારા શું ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે.
અમે પરમ દિવસે ત્રેવીસ બાર પચીસના રોજ ગુનો દાખલ કર્યો છે અને એમાં ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, ડૉક્ટર રાજેન્દ્ર પટેલ કલેક્ટર, મયુર ગોહિલ ક્લાર્ક જિલ્લા કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને જયરાજસિંહ ઝાલા પીએ ટુ કલેક્ટર, આમના વિરુદ્ધ સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે ઈડીના સિનિયર અધિકારી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમ સાત, કલમ બાર, તેર એક બી અને તેર મુજબ ગુનો દાખલ કરેલો છે અને એની એને સંલગ્ન જે પણ આગળની કાર્યવાહી છે એ અમે હાલ કરી રહ્યા છીએ. વિશેષ જે કોઈ અપડેટ્સ હશે એ અમે આપને ઇન્ફોર્મ કરીશું.
સાહેબ, એસીબીની બે દિવસની તપાસ દરમિયાન શું સામે આવ્યું છે?
કઈ રીતની તપાસ થઈ રહી
ફરિયાદની અંદર ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે?
મેં આપને કહ્યું એમ કે ફરિયાદની અંદર જે પણ છે એ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટના કલમ સાત, પછી બાર, તેર એક બી અને તેર મુજબ, મીન્સ જે પણ પીએ ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, સોરી, ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદારના ઘરેથી જો પણ રોકડ કેશ મળેલી છે એ સંદર્ભમાં અમે ગુનો દાખલ કરેલો છે.
છે? હવે કયા દિશામાં તપાસ થશે હવે?
સાહેબ, ઈડીની તપાસ,
આ જ દિશામાં જે ગુનો દાખલ થયેલો છે એ દિશામાં એ જ સેક્શન્સ મુજબ તપાસ થશે.
સાહેબ, ફરિયાદમાં શું ઉલ્લેખ શું કરવામાં આવે છે? કલમો તો આપ બતાવી, પણ થોડી ડિટેલ વાઇઝ કેટલા રૂપિયા મળી આવ્યા છે, કેટલી સંપત્તિ?
અત્યારે આટલી જ વિગત અમે આપી શકીએ એમ છે, બરાબર?
સર, રાજેન્દ્ર પટેલના ઘરેથી કંઈક મળી આવ્યું છે એસીબી?
અત્યારે આટલી વિગત છે અમારી પાસે.
તો સાહેબ, બે દિવસની એસીબીની તપાસમાં કઈ સામે તો આવ્યું હશે કઈ?
હા, પણ અત્યારે આટલી જ વિગત છે અમારી પાસે.
સાહેબ, ઈડી ઈડીએ શું ફરિયાદ કરી હતી ને એ બાબતે ગુનો નોંધવામાં આવ્યો છે.
વિશેષ કોઈ હા, મેં આપને કહ્યું એમ કે ચંદ્રસિંહ મોરી જે નાયબ મામલતદાર છે એમના ઘરે, એમના નિવાસ સ્થાનેથી જે કંઈ રોકડ કેશ મળવામાં આવી હતી એના આધારે ઈડી ગુજરાત ઈડીના સિનિયર અધિકારી ફરિયાદી બન્યા અને ગુજરાતના સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે જે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની જે વિવિધ સેક્શન છે એ મુજબ ગુનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
એ લોકોની મિલકતોને લઈને હવે તપાસ થશે તમામ.
બિલકુલ.
સર, કેટલી રોકડ મળી આવી છે આમ અંદાજે?
રોકડ અને દાગીના અથવા બીજું કંઈ બીજી કંઈ બીજા કોઈ દસ્તાવેજો?
રામ મોરી, રામચંદ્રસિંહ મોરી ના ત્યાંથી કેટલી રોકડ મળી આવી છે?
બીજા કોઈ દસ્તાવેજો બાબતમાં હું અત્યારે હાલ ના કહી શકું, બરાબર છે? પણ એ રોકડ જે મળી આવેલી છે એ તમારા તમારા પોતાના પણ ધ્યાનમાં છે જ કે કેટલી
તો પણ સર,
પણ તો પણ
મળી આવેલી છે.
તો પણ
સર,
ઓફિશિયલી આપના તરફથી?
ઓફિશિયલ
ઓફિશિયલી એ તમને નકલ આપી દેવામાં આવશે, એમાં કદાચ તમને મળી જશે. ચલો,
સર, કલેક્ટરનો શું રોલ આવ્યો છે ફરિયાદની અંદર? ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે? કારણ કે રોકડ મળી આવી છે ચંદ્ર મોરીના ત્યાંથી. કલેક્ટર, એમના પીએ, ક્લાર્કનો એમનો રોલ શું છે?
અત્યારે અમારી પાસે આટલી જ અપડેટ્સ છે. આપના આપને માહિતગાર કર્યા. જેમ નવી અપડેટ્સ આવશે, અમે આપના ધ્યાન પર મૂકીશું.
વાત કરીએ સુરેન્દ્રનગરમાં થયેલા એને કૌભાંડની, તો ઈડીની તપાસમાં ખુલાસો થયો છે કે વચેટિયાઓ અને એજન્ટો મારફતે જમીન એને કરાવવામાં આવતી હતી. જમીન એને કરાવવામાં સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસના કર્મચારીઓની મોટા પાયે સંડોવણી હોવાનું પણ સામે ઈડીની તપાસમાં આવ્યું છે. આયોજનબદ્ધ રીતે ખંડણી અને ગેરકાયદેસર રીતે લાભ કરાવીને એને કૌભાંડ ચલાવવામાં આવ્યું હતું. આ કૌભાંડ સીએલયુ એટલે કે ચેન્જ ઓફ લેન્ડ યુઝ એટલે કે હેતુ ફેર અંતર્ગત થયેલી અરજીઓને લઈને આચરવામાં આવતું હતું. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી પાસે જમીન એને બાબતે પાવર હતા, જેનો તેઓ દુરુપયોગ કરી રહ્યા હતા. તો સુરેન્દ્રનગરમાં જે ઈડીના દરોડા પડ્યા એને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.